મને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સૂચના મળી કે તમારું રાજીનામું સ્વીકારવામાં આવેલ નથી, બસ એટલી જ સૂચના મળી છે. એટલે નવા શપથવિધિ લેશું, જે પાર્ટી જે કામ સોંપશે એ નિષ્ઠાપૂર્વક કરીશું. હું મંત્રી પછી પહેલાં હું કાર્યકર્તા છું અને કાયમિક માટે કાર્યકર્તા તરીકે જ હું જીવી રહ્યો છું અને જીવીશ. આગલા વર્ષોમાં પણ અમને જે દાયિત્વ મળ્યું હતું એ પૂરી નિષ્ઠાપૂર્વક, કંઈક ક્ષતિ હશે તો એ અમારી જોઈ જાણીને નહીં હોય, એ અમારી અણાવડત હોય કદાચ, એવું બની શકે. પરંતુ અમે નિષ્ઠા એ અમારી પહેલો મંત્ર છે. પ્રમાણિકતા અને મૂલ્યનિષ્ઠા એ અમારી જીવનની એ પ્રથમ આગળ કેડી છે, પછી જ અમે છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ જે દિશા દેશને આપી રહ્યા છે એમાં ગુજરાતનું સૌથી મોટું શ્રેષ્ઠ યોગદાન છે. ગુજરાત સરકાર દ્વારા અનેક અનેક ચડાવો આવ્યા છે, જે ચડાવો વિકાસના છે, સમરસતાના છે, જે ચડાવો એકતાના છે. તો આ કાયમિક રહે, પાર્ટીએ જે કામ સોંપ્યું છે એ નિષ્ઠાપૂર્વક થાય, ગરીબમાં ગરીબ માણસના અંત્યોદય સુધી એમનો લાભ મળે, કોઈ નેગેટિવ રાજનીતિ નહીં, કોઈ ભાષણબાજી કે માત્ર જૂઠું બોલીને રાજનીતિ કરવી નથી, પણ સાચું અને શ્રેષ્ઠ શું છે સમાજ માટે એ કરવાનો અમે પ્રયાસ કર્યો છે અને અમે કરતા રહીશું.
સર, કહેવાય છે કે તમે રાજીનામું કેબિનેટમાં જઈ રહ્યા છો,
એ તો હવે પાર્ટીના શિષ્યત્વ નેતૃત્વ નક્કી કરશે, પરંતુ મારું રાજીનામું નથી સ્વીકાર્યું એટલી મને ખબર છે.
કેટલું મહત્વપૂર્ણ છે, કેમ કે જે રીતે ઘણા બધા લોકો પ્રયાસ કરી રહ્યા છે અને તમારું જે કામ છે શિક્ષણ તરીકે હતું, શિક્ષણ મંત્રી તરીકે હતું, હવે ફરી તમને એક વખત મોકો મળ્યો.
જી હા, એ અમે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમે સંપૂર્ણપણે કામગીરી કરી રહ્યા છીએ અને કરતા રહીશું. ભાજપાની એક વિચારધારા જે છે સમરસતા, એકતા, ડિસિપ્લિન, આ સંપૂર્ણપણે અમે એના તમામ નિયમોનું પાલન કરીએ છીએ અને સત્યતા સાથે શાસન કરવું એ અમારો જીવન મંત્ર છે અને એને અમે કાયમિક માટે અકબંધ રાખીશું.